અમારી પાસે અમારે બે કેટેગરીની દવા છે, ઈડીએલ અને નોન ઈડીએલ દવાઓ છે. અમને એ ઈડીએલ દવાઓ અમારી વડી કચેરી તરફથી સપ્લાય કરવામાં આવે છે અને એ જે દવાઓ અમને સપ્લાય થાય અને કોઈ પણ સંજોગોમાં જો ક્યારેય પણ એ શોર્ટ સપ્લાય થાય તો અમે અમારા લેવલ ઉપર એ પ્રધાનમંત્રીમાંથી, એટલે કે પ્રધાનમંત્રી રેડક્રોસ અમારો જે લોકલ સ્ટોર છે એમાંથી ખરીદ કરી અને નિયમ અનુસાર અહીંયા અમે પ્રોવાઈડ કરીએ છીએ.
સાહેબ, ત્રણ મહિનાથી અમુક દવા નથી એવી વાત આવે છે, દર્દીઓ હેરાન, એના માટે કયા પ્રકારની કાર્યવાહી?
એટલે એના માટે અમે જીએમએસસીએલ તરફથી અમને જે પ્રાપ્ત થાય છે એ દવાઓ સિવાયની જે શોર્ટ સપ્લાય હોય અમારા સ્થાનિક લેવલે પ્રધાનમંત્રીમાંથી અમારે ખરીદ કરવાની થાય છે.
સાહેબ, અત્યારે દર્દીઓ એવું કહે છે ડાયાબિટીસ, બીપી, કેન્સર અને શ્વાસની શ્વાસની ને એવી બધી દવાઓ નથી, તો સાહેબ હકીકત શું તમારી દ્રષ્ટિએ?
સોરિયાસિસ
એ એમાંની ઘણી બધી ઈડીએલ દવાઓ છે જે અમને સરકાર તરફથી સપ્લાય કરવામાં જ આવે છે. હા, અમુક વખતે એવું બને કે અમુક વખતે એનો જે હપ્તાવાર સપ્લાય હોય, હવે જ્યારે એક હપ્તો રિલીઝ થયો હોય એના પછી બીજો હપ્તો રિલીઝ થાય, એની વચ્ચેનો જે ગાળો છે એ દરમિયાનમાં જો અમારે એનું જે પુરવણી કરવી પડે એ પુરવણી અમે સ્થાનિક પ્રધાનમંત્રી સ્ટોરમાંથી ખરીદ કરી અને અહીંયા અમે સપ્લાય કરીએ છીએ.
ટૂંકમાં એકાદ બે દિવસમાં દવાનો સ્ટોક ઉપલબ્ધ થઈ જાય એવું?
ઘણું ખરું થઈ જાય, ઘણું ખરું થઈ જાય. અમે ટ્રાય કરીએ કે એ ચોવીસ કલાકની અંદર કરી શકીએ.
સાહેબ, જીએમએસસીએલમાંથી જે દવા આવે છે
સર, અનેક વખત આ પ્રકારના
જી
એનો સાહેબ પૂરતો સ્ટોક છે કે નથી,
કેમેરા સામે જોઈને.
ના,
અથવા તો અથવા તો બહારથી ખરીદી કરીએ છીએ તો કેટલા બજેટમાં આપણે ખરીદી કરતા હોય છે અને કેટલા સમય સુધી હાલતી હોય છે?
સમય મર્યાદા અમારી સ્થાનિક ખરીદીની સમય મર્યાદા સરકારશ્રી દ્વારા નિયત થયેલી જ છે. અત્યારે હું એટલું તમને કહી શકું કે અમને જે જીએમએસએલ તરફથી પૂરતો સપ્લાય આવે છે, પણ એનો હપ્તાવાર રિલીઝ થતી હોય, હપ્તાવાર રિલીઝ થઈને બીજો હપ્તો જ્યારે રિલીઝ થાય એ વચ્ચેના ગાળા દરમિયાન અમારા સ્થાનિક ખરીદી રેડ ક્રોસમાંથી, પ્રધાનમંત્રીમાંથી અમારે કરવાની થાય.
એટલે સાહેબ, એનો અર્થ એવો થયો ને કે સૌરાષ્ટ્રભરમાંથી દર્દીઓ અહીં મોટી સંખ્યામાં આવે છે, એટલે જે દવાનો સ્ટોક આવ્યો એ પૂરો થઈ જાય, પછી થોડોક ટાઈમ આ હાલાકી ભોગવવી પડે, પછી તમે ખરીદી કરો એટલી વાર લાગે.
જી, એટલે ઘણી ઘણું ખરું તો સ્ટોક પૂરો થાય એની પહેલાં અમને જીએમએસસીએલ તરફથી સપ્લાય મળી જાય છે. પણ ક્યારેક એવું બને કે જ્યારે હપ્તાવાર રિલીઝ થતું હોય એ હપ્તાવાર રિલીઝમાં જો કોઈ પણ જગ્યાએ વચ્ચે થોડોક ગેપ પડે તો એ ગેપ અમારે પુરવણી કરવી પડે સ્થાનિક ખરીદીમાંથી.
સર, ટેનાલી ટેનાલી બીએલટીના ડાયાબિટીસ માટેની જે દવા છે એ કેટલા સમયથી ખાલી છે?
ઇન્ડિવિજ્યુઅલ દવા વિશે હું અત્યારે કોઈ કોમેન્ટ્સ નહીં કરી શકું. હું આટલું તમને માહિતી આપી શકું એના વિશે તો
સાહેબ, આ ખાનગી ખાનગી મેડિકલમાં તો મળી રહી છે, સિવિલના કેમ્પસમાં આવેલા.
હા
પ્રધાનમંત્રીમાંથી અમે ખરીદ કરીને સપ્લાય કરીએ છીએ.
સાહેબ, એક
એ સિવાયનું એ સિવાયનું સિવિલ હોસ્પિટલ સિવાયના તંત્ર વિશે હું અત્યારે તો
એક સાહેબ
એમ નહીં,
કંઈ કોઈ
દર્દીઓની એક
ત્યાંથી ત્યાંથી લખી દેવામાં આવે છે ચીઠી, સામેના મેડિકલમાં
કોમેન્ટ્સ નહીં કરી શકું.
સાહેબ દર્દીઓની એવી ફરિયાદ છે કે જે સ્ટોક નથી દવાનો એનું પ્રિસ્ક્રિપ્શન લખી દે છે કે પ્રાઇવેટ મેડિકલ સ્ટોરમાંથી તમે લઈ લ્યો, તો આવું હકીકતમાં સિવિલ હોસ્પિટલમાં હાલતું હોય છે સાહેબ?
જવું.
નહીં, બહારથી લખવાની અમારે કોઈ છૂટ પણ નથી. એટલું જ નહીં પણ જે બહારથી કદાચ જરૂરિયાત તો પડતી હોય ઘણીવાર દર્દીને, તો એના તરફથી એક ડિમાન્ડ મોકલવામાં આવે છે, જે ડિમાન્ડ અમે સ્થાનિક પ્રધાનમંત્રીમાંથી ખરીદ કરી અને દર્દીના ઓપીડીમાં અથવા તો દર્દીના જરૂરિયાત પ્રમાણે અમે એને સપ્લાય કરીએ છીએ.
સાહેબ, બહારથી લખી નથી દેવામાં આવતી.
સર, અત્યારે દવા ગાયબ છે.
તો સાહેબ, સિવિલ હોસ્પિટલ કમ્પાઉન્ડની અંદર જ જે પ્રાઇવેટ મેડિકલ ચાલે છે એની અંદરથી દવાઓ ખૂબ મોટા પ્રમાણમાં વેચાય છે, આ કોણ લખી દે છે?
હવે એ તો જે છે જે તે દવાની એનાલિસિસ કરી અને જે તે એનું અમારી હસ્તક નથી આવતું, મારા કાર્યક્ષેત્રમાં નથી આવતું, પણ અમારે જે લખવામાં આવે છે એમાં ઈડીએલ પણ લખવામાં આવે છે, નોન ઈડીએલ પણ લખવામાં આવે છે. એ બે દવાઓ જે છે એ અમે અમારા તરફથી એને સપ્લાય કરીએ છીએ સરકારશ્રીના નિયમ પ્રમાણે.
ઓકે.